દોસ્તો, જે પણ મિત્રો અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, આ બધા માટે, જે સફળતા મેળવવા માંગે છે, આ બધા માટે સફળતાનું 3 સ્ટેપ વેરિફિકેશન થાય છે ભાઈ અહીંયા. જો પહેલી વસ્તુ છે કે કોઈ પણ મુદ્દો જેને તમે તૈયાર કરી રહ્યા છો તો એને વ્યવસ્થિત સમજો. કોઈ પણ વિષય જે છે તો એને વ્યવસ્થિત સમજવો જરૂરી છે. આ તમારું પહેલું કામ છે. તમે ક્લાસીસની અંદર જાઓ કે ગમે ગમે ત્યાં જાઓ છો તો સાહેબ શું કરે છે? તમને એ મુદ્દો શીખવાડે છે, સમજાવે છે સારી રીતે. પછી બીજું જે છે સ્ટેપ એ છે રિવિઝન કરવું. કેમ કે સાહેબે તો તમને એકવાર શીખવાડી દીધું, વિરાટ કોહલીના સાહેબે એને બતાવી દીધું કે બેટા, આ રીતે પ્લેટ કરવાનું, આ રીતે હુક મારવાની, આ રીતે છગ્ગો મારવાનો, પણ એની 500 વાર પ્રેક્ટિસ કોણ કરશે? વિરાટ કોહલી. તો સાહેબે તમને શીખવાડ્યું તો તમારી પછી બીજી જે જવાબદારી છે, બીજું જે વેરિફિકેશન છે એ એ છે કે તમારે એટલીસ્ટ તમારી એક્ઝામ આવે એની પહેલા 2 થી 3 વાર મિનિમમ એનું રિવિઝન થયેલું હોવું જોઈએ. મિનિમમ કહું છું, 2 થી 3 વાર રિવિઝન. અને એના પછી તમારું વાંચન થઈ ગયું, રિવિઝન થઈ ગયું અને એના પછી બને એટલી ટેસ્ટ આપો, મોક ટેસ્ટો આપો, તો તમને ખબર પડશે કે જે સબ્જેક્ટ તમે ભણ્યા તો એ સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ આપો, તમને ખ્યાલ આવશે કે આમાંથી મને કેટલું આવડ્યું. પછી તમે ફૂલ મોક ટેસ્ટો આપો તો તમને ઓર ખ્યાલ આવશે કે મને ક્યાં ક્યાં સમસ્યાઓ થઈ રહી છે. એટલે બને એટલી ટેસ્ટ આપો અને આ 3 સ્ટેપ એને તમે વ્યવસ્થિત ફોલો કર્યા છે તો વહેલા મોડા અચૂક તમને સફળતા મળશે, મળશે અને મળશે જ. એટલે આટલી વસ્તુ કરવી ખાસ જરૂરી છે.